ચાલો, આજે આપણે બનાવીશું કુલેર. તો કુલેર બનાવવા અહીંયા એક મોટી વાટકો આપણે જે રોટલીનો લોટ હોય ને એ જ લીધો છે, નાની વાટકી ગોળ લીધો છે અને આ 3 ચમચીથી 4 ચમચી જેટલું ઘી લીધું છે. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈએ. પહેલા લોટ નાખશું, પછી ગોળ નાખશું, પછી ઘી નાખી દઈશું ને આ બધું આપણે હાથેથી જ મિક્સ કરીને ચોળી લેવાનું છે. આપણી આ કુલેર છે ને હાથેથી મસ્ત સરસ કરી નાખી છે. આમાંને જરાય એવી સરસ કુલેર થઈ ગઈ છે. તો આપણે છે ને એક બાઉલમાં લઈ લઈશું. સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ શીતળામાને જારી દઈએ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક.